રિલેશનશિપ સંબંધી સ્ટ્રેસ એ મોટો સ્ટ્રેસ છે. હા, રિલેશનશિપ સ્ટ્રેસ બહુ મોટો. એકવાર એકવાર જોબ જાય તો ચાલે, પણ રિલેશનશિપ તૂટે એટલે પ્રોબ્લેમના પાર નથી. હા, ઘરે બેઠો બેઠો એકલો મૂંઝાય, કેમ થઈ ગયું, કેમ થઈ ગયું? એટલે રિલેશનશિપ તૂટે એટલે બહુ જ મોટો સ્ટ્રેસ આવે અને સમજી શકીએ છીએ આવે, કારણ કે અટેચમેન્ટ હોય, લવ હોય, એટલે એ તૂટે એટલે સ્ટ્રેસ આવે જ. હવે એને કેવી રીતે મેનેજ કરવો? પહેલી વાત મુખ્ય સમજણ એ રાખવાની કે તમને જે વ્યક્તિ ગમે છે એ વ્યક્તિ તમારી માટે જ બની છે એવું નક્કી નથી. હા કે ના? તમને કોઈ વ્યક્તિ ગમી ગઈ કે આ મારા ફ્રેન્ડ બને અથવા આ મારા લાઈફ પાર્ટનર બને, એ વ્યક્તિ તમને ગમી એટલે તમારી માટે જ બની છે એવું નક્કી નથી. હા કે ના? બસ આ સાચવી રાખજો. આ take back home this. The person you like and start loving is not necessarily made for you. આ સમજણ રાખવાની, પ્રયત્ન કરવાનો. Let us be open, let us be clear, કારણ કે we are talking on stress management. Let us be very practical. તમે પ્રયત્ન પણ કરો, અપ્રોચ પણ કરો, પણ રિજેક્શન પણ આવે તે વખતે સમજી લેવાનું કે maybe not for me, એટલે સ્ટ્રેસ ના આવે. એ વસ્તુ યાદ રાખવાની રિલેશનશીપમાં. બીજી વસ્તુ રિલેશનશીપમાં એ યાદ રાખવાની કે રિલેશનશીપમાં ખાલી પ્રેમ કામ નથી કરતો, સદગુણો પણ કામ કરે છે. પ્રેમ તારે પાંચસો ટકા હોય પણ તારે જુઠ્ઠું બોલવાની આદત છે. પ્રેમ ત્યારે પાંચસો ટકા છે પણ ત્યારે તારે ડેટ કરવાની એટલે કે દેવું કરવાની આદત છે. Beyond your salary you are spending. આ બધા ફેક્ટર્સ પણ રિલેશનશીપને ઇફેક્ટ કરે છે. હા કે ના? અને રિલેશનશીપ તૂટે એટલે ખાલી પ્રેમથી સંબંધો નથી ચાલતા, સદગુણો પણ જોઈએ. You need to cultivate values in your life, તો તમે સ્ટ્રેસને મેનેજ કરી શકશો. અને એક ફોર્મ્યુલા મેં ડિઝાઇન કરી છે, તમારી સાથે શેર કરી લઉં. The formula of forty thirty twenty ten, this makes hundred. Forty plus thirty plus twenty plus ten. What is that formula? તમે જે સંબંધો નક્કી કર્યા છે જીવનમાં અને જે પ્રોજેક્ટ કામ હાથમાં લીધા છે, એમાંથી ચાલીસ ટકા સંબંધોને કામ તમારા ધાર્યા પ્રમાણે થશે. Enjoy the fruits. બીજા ત્રીસ ટકા નક્કી કરેલા સંબંધો અને નક્કી કરેલા કામ, એમાં તમારે extra energy, extra resources pump in કરવા પડશે, ત્યારે માંડ માંડ ચાલશે, પણ ધીમે ધીમે પૂરા થશે. કેટલા ટકા થયા? સિત્તેર. Now listen carefully and seriously. બીજા વીસ ટકા તમે નક્કી કરેલા સંબંધો અને તમે નક્કી કરેલા કામ બગડવા માટે જ સર્જાય છે. Accept the fact, તો તમે સ્ટ્રેસ મેનેજ કરી શકશો. Accept the fact. કેટલા ટકા થયા? નેવું. હવે છેલ્લા દસ ટકા ડેન્જરસ એક્સેપ્શન છે. હા, પણ it is there, you have to accept it. છેલ્લા દસ ટકા તમે નક્કી કરેલા જીવનમાં સંબંધો અને નક્કી કરેલા કામ, સંબંધો દુશ્મનાવટમાં પરિવર્તિત અથવા દુશ્મનાવટ ના હોય તો સ્પર્ધામાં પરિવર્તિત થવા માટે સર્જાય છે અને કામ તમને ભારે ખોટ, હેવી લોસીસ લાવવા માટે સર્જાય છે. Accept it. This is the formula of forty, thirty, twenty, ten, and it is applicable to eight billion upon this earth. એટલે રિલેશનશિપ ઇશ્યુ આવે તો આવી થોડી સમજણ રાખવાની.